સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવે nadiadમાં પૂ.મોરારીબાપુની રામકથાનો શુભારંભ. nadiadના પ્રસિદ્ધ સંતરામ મંદિરમાં એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની ભવ્ય ઉજવણી. મહોત્સવના પ્રથમ દિવસે કથાકાર મોરારી બાપુની રામકથાના પ્રારંભે સંતરામ સમાધિ સ્થાનથી મંડપમાં થઈ વ્યાસપીઠ સુધી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. આ વર્ષનો મહોત્સવ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે તેની સાથે બ્રહ્મલીન સંત નારાયણદાસજી મહારાજની પુણ્ય દ્વિશતાબ્દી, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અને સાક્ષર ગોવર્ધનરામ ત્રિપાઠીની એકસો સિત્તેરમી જન્મજયંતિની ઉજવણી પણ કરવામાં આવશે. આ અવસરે યુએસએની વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી સંતરામ મંદિરની ચોપન જેટલી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે લોકસેવા કેટેગરીમાં વર્લ્ડ અમેઝિંગ પ્લેસનો વૈશ્વિક એવોર્ડ પણ સંતરામ મંદિરને એનાયત કરાયો હતો. આ કાર્યક્રમમાં સંતરામ મંદિરના સંતો, રામ જન્મભૂમિ ટ્રસ્ટ અયોધ્યાના ખજાનચી ગોવિંદગીરીજી મહારાજ, મોરબીમાં કનકેશ્વરી દેવીજી, જામનગર અણદા બાપા આશ્રમના દેવપ્રસાદજી મહારાજ, ઓશો અનુસ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજી, મા અમૃતપ્રિયાજી અને ઉમરેઠ સંતરામ મંદિરના મહંત ગણેશદાસજી મહારાજ સહિત અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય ક્ષેત્રેથી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ધારાસભ્ય પંકજ દેસાઈ પણ જોડાયા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
Gujarat માટે આનંદની વાત છે કે એક તરફ કુંભ મેળો ચાલી રહ્યો છે પ્રયાગમાં અને બીજી તરફ સંતરામ મંદિર nadiad ખાતે એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ, જેમાં પણ આજે રામકથાથી એક જ્ઞાન મેળો કહીએ કે ભક્તિનો મેળો એ પણ આપણે nadiadમાં શરૂ થઈ રહ્યો છે. પૂ.મોરારીબાપુની રામકથાની શરૂઆત પણ થઈ છે. અનેક સંતો કથાકારો પણ ઉપસ્થિત છે. સંતરામ મંદિરનું આ સ્થાનક એ ગુજરાત માટે ગૌરવરૂપ છે અને ગુજરાતમાં આ પ્રકારના સ્થાનકોને કારણે આજે ગુજરાત સલામત છે, ગુજરાત ધર્મમય છે. એટલે ખાસ આજે આ એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે અહીંયા આવવાનું થયું છે અને સંતરામ મહારાજને દર્શન કરી પગે લાગી અને આશીર્વાદ માંગ્યા છે. અને આજની આ રામકથાથી નવ દિવસ અહીંયા અલગ અલગ સંતો અને અલગ અલગ કાર્યક્રમો અહીંયા થવાના છે, જેનાથી આખું વાતાવરણ માં નવી આધ્યાત્મિક ચેતના ઊભી થશે.
ઓકે.